પંજાબ નેશનલ બેંકની નવી બ્રાન્ચનું Vadodara શહેરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નવી બ્રાન્ચ હરણી રોડ પર શરૂ કરવામાં આવી છે. હરણી રોડ સ્થિત સેફ્રોન પ્લાઝા ખાતે પંજાબ નેશનલ બેંકની આ નવી બ્રાન્ચ શરૂ થઈ ગઈ છે. Vadodara શહેરમાં એકવીસમી અને સમગ્ર સર્કલની કુલ ચોસઠમી બ્રાન્ચ કે જેની શરૂઆત કરવામાં આવી છે.
બ્રાન્ચ તો કસ્ટમર.
ઓપનિંગ કરાના. ચલો, અરે તમે હાલો, હું પકડીશ તમને હાથ નહીં. ચલો ચલો ચલો.
સરસ સરસ સરસ.
આપણે કિટમાં જઈએ ને, આના આના માટે તો બહુ સોફા ખર્ચા હોય તો સોફો તો જોઈએ અંદર આપણને.
હા, આજનું આયોજન શું છે, શું કહેશો એ બાબતે?
આજનું આયોજન છે, પંજાબ નેશનલ બેંક દ્વારા Vadodara શાખામાં એક નવી બ્રાન્ચની સ્થાપના કરવામાં આવી છે. આ Vadodara શાખા Vadodara માં એકવીસમા નંબરની શાખા છે અને ઓવરઓલ Vadodara સર્કલમાં ચોસઠમા નંબરની શાખા છે, જેનું ઇનોગ્રેશન બેંકના એમડી અને સીઈઓ અશોક ચંદ્ર દ્વારા કરવામાં આવી છે. રાકેશ સર, જે અમારા સર્કલ હેડ હતા, અને વિનેશ ચાવલા સર, જે અમારા ઝોનલ મેનેજર છે, એ બંને તારાપુરમાં અત્યારે છે, જ્યાં તારાપુરમાં કૃષિ આયોજનનું મહત્વ ચાલી રહ્યું છે પ્રોગ્રામ, ત્યાં ઉપસ્થિત છે ને વર્ચ્યુઅલી શાખાનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે આજના દિવસમાં.
અ, શું લાભો આપવામાં આવશે, શું કહેશો એ બાબતે? કસ્ટમર માટે શું?
પંજાબ નેશનલ બેંક દ્વારા સેવિંગ અને કરંટ અકાઉન્ટની નવી નવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં સૌથી મોટો ફીચર છે કે એક સાત બે હજાર પચીસથી જે બી સેવિંગ અકાઉન્ટ કસ્ટમર ખોલાવશે એમાં એક્ઝિસ્ટિંગ બેલેન્સ, જેમ કે બીજી બધી બેંકોમાં તમે જુઓ છો કે ચાર્જિસ કાપી લે છે શોર્ટફોલને લીધે, જે આપણામાં ફ્રી ઓફ કોસ્ટમાં કરવામાં આવશે. બે હજાર જે મિનિમમ બેલેન્સ હતું તે નહીં બી મેન્ટેન થાય તેનો કોઈ ચાર્જ નથી. તે સૌથી મોટી સુવિધા કસ્ટમરો માટે ઉપલબ્ધ છે.
આ બ્રાન્ચ કઈ આવેલી છે, કયું લોકેશન છે?
આ બ્રાન્ચ આવેલી છે Saffron Plaza, nine A nine B, Harni Road, Vadodara.
શું કહેવા માંગશો કસ્ટમરને?
કસ્ટમરને અમારા તરફથી એક જ સંદેશ છે, પંજાબ નેશનલ બેંકનું જે ટેગલાઇન છે, ભરોસે કા પ્રતીક, એકવાર શાખાઓ આવો, સર્વિસનો ઉપયોગ કરો. સરકારી બેંકો પહેલા જેવી નથી રહી ને પંજાબ નેશનલ બેંક સૌથી અગ્રેસર ચાલી રહી છે, તો બ્રાન્ચે આવો ને સર્વિસનો લાભ લો.
આપનો પરિચય?
હું પોતે લવિન ઇસરાની, શાખા હરણી બ્રાન્ચ મેનેજર.